જય માતાજી મિત્રો, આ તો પડી ગયા છીએ લેટ. અને ભૂરો ભાઈ શું કરે છે? ટેટુ જોવી, ઇવન ટેટુ ફેવરેટ છે. ઘરમાં શું બનાવી છે જોઈ લઈએ. આ ગોટા થઈ ગયા છે તૈયાર, જોવા જેવા બનાવ્યા છે. વરસાદ બહાર આવે છે અને આજ પાપડના ગોટા એક સાથે જોઈ શકો છો. તુવેરો બનાવી અને પાપડ, બ્રેડ ઉપર બટર ચોપડી હેલ્પ કરાવી કિંજલ. હા, તારે હવે આ બ્રેડ થઈ જશે તૈયાર. તુવેરો અને બ્રેડ ખાવાનું છે આજે.
જો કાચા બાચા નહીં રહ્યા ને, આમાં તો ખાધું નહીં બાપા.
ચમ તમે ચાખ્યું નહીં?
તો કોણ ચલાવતી વાત
એવું ઉપવાસ છે નહીં? હા, દશમાના વરસ ચાલે છે, ઉપવાસ કરી કિશનભાઈ બે બે.
તમે કોણ ચાખ્યું નહીં?
હા, પણ મને તો ખબર જ નથી, યાદ જ નતું. કિંજલે બધું વસ્તુ તૈયાર કરી દીધું છે.
શું થયું? શું બોલે?
પાપડ એ તૈયાર થઈ ગયા છે,
હમ
મસ્ત બનાવ્યો. આ ઘેરથી લોટ લાવ્યા એનો.
યસ.
હા, એટલે તમે કે મેઠાશ છે આવી આટલી બધી. ના ના, બરોબર હે યાર. ફોન આવ્યો છે અને નોમ ચેવું યાદ કર્યો જો ખાલી આમ પાપા ઓર પાપા કે. કિંજલનો ફોન છે અને ફોન આવ્યો છે ઘેરથી મા પપ્પા ઈવાનો.
હલો, જય માતાજી. નહીં, હવે ખાવાનું
હા, તો ઇંગ્લિશમાં બોલી કે હિન્દીમાં બોલી? મિત્રો, કિંજલ બેસી જઈ છે જમવા માટે અને ફોન આવ્યો છે અને એ ઈવન છે ઉપવાસ.
તો દવાખાને જો ના મટે તું
આજ બનાવે છે ગોટા, પાપડ ને તુવેરો ને અને બ્રેડ થઈ જશે એકદમ તૈયાર.
દવાખાને જો ના મટે તો
જો ઘેરથી આવ્યો ફોન. મિત્રો, કિશનભાઈએ ડીશ તૈયાર કરી દીધી છે ઈવના માટે જમવા માટે, બરાબર. અને કિંજલ એકલી ડુંગળી અને તુવેરો જ ખાય છે, બ્રેડ તો ખાતી નહીં. આર્યા પાપડ, તુવેરો થઈ છે ઠંડી અને આપણે કરીએ છીએ ગરમ. ખાવા બે આવી ગયો, ઈવન ઊભું થવાનું છે નહીં, ઉપવાસ ચાલે છે અને આપણે ગરમ કરી દઈએ, હેલ્પ કરવી પડે.
પેલી હાલો, પેલી હાલો ચાલે.
મિત્રો, તુવેરો થઈ ગઈ છે કમ્પ્લીટ, ગરમ થઈ ગઈ છે. ગરમ કરવા લાયા હતા આપણે.
બટેકા નાખો.
હા, ચકાચક ગરમ થઈ ગઈ છે. આગરે બળે કોણ ઊભું થવાનું હેલ્પ કરી દીધી આપણે, ઊભું થવાનું નહીં. પેલો છે શ્રાવણ મહિનો અને પેલો છે દશામાનો વરત.
ગામના સિવાય કોણ કાંઈ ખાવા?
તમારે બોલવું પડે કે મારે ખાવું હતું, હું તમને અહીંયા આલું, તમે બોલો તો પૂછવું એમ.
હું કોક ખવડાવવાનું કહું, હું કોક ખાવાનું કહું, તમે દર દર એવું કરો એટલે મન ભાઈ હું કે નહીં નહીં ખાવું મારે.
શું કે મને
મને બોલે એમાં તને આનો રૂંગો આવે રાત્રિ. એટલે આપણે
રોવાનું મન થાય છે.
એક્શન તો પૂરો ભાઈ જોર કરી, તમે વાપર્યું હશે.
કેટલા વાગે કેટલા વાગે પૂરા
Two twenty two twenty eighty four three.
કેટલા વાગે
બન્યું હા, સ્વાદમાં કેવું હો? હા, ગોટા ચાખ્યા કે નહીં?
સારું મસ્ત એક નંબર.
મિત્રો, કિંજલ અને કિશનભાઈ એ ખાઈ લીધું છે અને હવે ભૂરોભાઈ બેઠા છે અને એક બાજુ હું બે, બરાબર.
પૂરા કોઈ જોતું નહીં.
હવે અમે
અરે અંદર જતું રહ્યું. અરે સારું વધારે પડ્યું નહીં પણ અંદર જતું રહ્યું યાર.
ભૂરાભાઈએ ઢોકણું નાખ્યું, મસાલા સાસમાં ઢોકણું નાખી દીધું. જુઓ, આ કેટલો બધો મસાલો નાખ્યો.
લેજો ભાભી.
ભાભી ગમે તે હોય તો ભાભી કરે ભગવાન માલક.
મસાલો બહુ પડ્યો. બરોબર હતો સાહેબ,
સાસમાં ઢોકણું નાખી દીધું. જુઓ, આ કેટલો બધો મસાલો નાખ્યો.
પણ અંદર જતું રહ્યું યાર. લેજો ભાભી.
ભાભી ગમે તે હોય તો ભાભી કરે ભગવાન માલક.
મસાલો બહુ પડ્યો. બરોબર હતો સાહેબ.
કે બરોબર વધારે પડી ગયું તો કે બરોબર.
નહીં બધા પડ્યો.